એકદમ હેલ્ધી અને વારંવાર બનાવીને ખાવાનું મન થાય ને તેવી ટેસ્ટી પાલક લસુની ખીચડી થોડી અલગ રીતે બનાવીશું. જેના માટે દાળ ચોખાને ધોઈ પલાળી લીધા હતા. હવે તેને કુકરમાં બાફવા માટે લઈ હળદર, મીઠું અને ઘી નાખીને ખીચડી બાફી લઈશું. અહીં પાલકની પેસ્ટ નથી બનાવવાની, પાલકને થોડી ક્રશ કરીને યુઝ કરીશું એટલે ખીચડીનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે ખીચડી વઘારવા ઘી તેલ ગરમ કરી તેમાં જીરું, હિંગ અને આદુ મરચાં લસણની પેસ્ટને એક મિનિટ સાંતળ્યા બાદ તેમાં સમારેલી ડુંગળી નાખીશું. તેની પણ કચાશ દૂર થાય તેટલી સાંતળી તેમાં ટામેટાં નાખી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરીશું. હવે તેમાં લાલ મરચું, ધાણા જીરું, હળદર અને ચપટી ગરમ મસાલો નાખીને મસાલાને પણ એક મિનિટ કૂક કર્યા બાદ તેમાં સમારેલી પાલક અને થોડું પાણી નાખી બે મિનિટ કૂક કરી લઈશું. એ પછી બાફેલી ખીચડી એડ કરીને મિક્સ કરીશું અને ખીચડીની કન્સિસ્ટન્સી સેટ કરવા ગરમ પાણી એડ કરીશું અને ઢાંકીને બે મિનિટ કૂક કરીશું. હવે એક વઘાર કરવા ઘીમાં લસણ, કસૂરી મેથી અને લાલ મરચું નાખી આ વઘારને ખીચડી પર રેડીશું. તો ગરમા ગરમ ખીચડીને શિયાળામાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.